નમસ્કાર ખેડૂત મિત્રો, તો સ્વાગત છે તમારું આપણા એક યુટ્યુબ વિડીયો ઉપર. તો ખેડૂત મિત્રો, હું આજે આવી ગયો છું એક કેરાળા ફિલ્ડ ઉપર, જે આપણી કંપનીનું એક PUNISHER અને બીજું છે FORSAN. તો આપણે આ ખેડૂત મિત્રને પૂછીશું કે આ દવાનું તમને કેવું રિઝલ્ટ મળ્યું છે. તો ખેડૂતભાઈ, પહેલાં તમારી માહિતી આપો.
મારું નામ છે માથકિયા લિયાકત ઇકબાલ હાજી, ગામ છે કેરાળા. મારો મોબાઈલ નંબર છે 851432 424.
તો ખેડૂત મિત્રો, આપણે આ દવાનું રિઝલ્ટ કેવું મળ્યું છે એ એક અમારી ઓડિયન્સને જણાવી દો. એ પહેલાં તમે આપણી પ્રોડક્ટનું નામ શું છે એ એક જણાવી દો.
આ PUNISHER અને FORSAN.
તો આપણે આ ખેડૂત મિત્રને પૂછીશું કે તમે આ દવા FORSAN અને PUNISHERનો કેદી છંટકાવ કર્યો? તો ખેડૂત મિત્રો, તમે બતાવી દો અમારા ખેડૂત મિત્રને કે તમે કઈ તારીખે દવાનો છંટકાવ કર્યો હતો.
7 તારીખે.
તો ખેડૂત મિત્રો, તમે આ ખેડૂત મિત્ર પાસેથી જાણ્યું કે 7 તારીખે આ FORSAN અને PUNISHERની છંટકાવ કર્યો હતો. હવે આપણે આ ખેડૂત મિત્રને પૂછીશું કે કઈ કઈ જીવાતમાં તમને કેવું રિઝલ્ટ મળ્યું છે. તો ખેડૂત મિત્ર, તમે અમારા ખેડૂત મિત્રને જણાવી દો કે તમને આ બે દવાનું કેવું રિઝલ્ટ મળ્યું છે અને કેટલાક દિવસ થયા છે તમે આ દવા છાંટી એના.
3 દિવસ થયા છે. થ્રીપ કથેરી, ચૂસિયા, સફેદ માખી અને લીલી પોપટી, બહુ સારું રિઝલ્ટ મળે, સાફ કરી નાખી.
તો ખેડૂત મિત્રો, અમારી આ બે પ્રોડક્ટ રહી PUNISHER અને FORSAN, એ તમે બીજા કોઈ ખેડૂત મિત્રને છંટકાવ કરવો જોવે કે એવું કાંઈ તમે ખેડૂત મિત્રને જણાવશો?
બહુ સારું રિઝલ્ટ કરાય.
તો ખેડૂત મિત્ર, તમે આ ખેડૂત મિત્ર પાસે જાણ્યું કે આ દવાનું કેવું રિઝલ્ટ મળ્યું છે. તો હવે ચાલો હું તમને બતાવી દઉં કે 3 દિવસ પહેલાં કેવું કપાસ હતો અને આજની કન્ડિશનમાં કેવો કપાસ છે એ હું તમને એક બતાવી દઉં. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે આપણો આ કપાસનું ફિલ્ડ છે, એમાં આપણે PUNISHER અને FORSANનો દવાનો છંટકાવ કર્યો હતો. તો 2-3 દિવસ પહેલાં તમે જોઈ શકો છો કે આવા સાવ પાંદ કરી નાખ્યા હતા, લાલ પાંદ થઈ ગયા હતા અને આમ ઉપર કુબડા વરવા માંડ્યા હતા. તો હવે તમે જોઈ શકો છો, જો આ તમે કપાસ 3 દિવસ પહેલાંનો છે આ પાંદ, તો તમે જોઈ શકો છો એમાં રગુ રહી, એમાં આ લાલ થઈ ગયું છે બધું. તો હવે તમે જોઈ શકો છો 3 દિવસ પહેલાં પછી કે આ દવાનું કેવું રિઝલ્ટ મળ્યું છે. કપાસની નવી કુણપ આવે છે એ કમ્પ્લીટ ચોખ્ખી આવે છે, જોઈ શકો છો. તો આ દવા ઘણું સારું રિઝલ્ટ આપે છે એવું આપણે આ ખેડૂત મિત્ર પાસેથી જાણ્યું. તો હવે તમને આ દવાનું રિઝલ્ટ કેવું છે એ જોઈ લ્યો. જો આ દવાનું રિઝલ્ટ કમ્પ્લીટ જ છે, અત્યારે સાવ મસ્ત પાન થઈ ગયા છે, જોઈ શકો છો.